નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણ પર્વને લઈ પતંગ રસિયાઓ માટે ફિરકી દોરા પતંગનું વેચાણ શરૂ. ઉત્તરાયણ પર્વને લઈ પતંગ રસિયાઓ માટે પતંગ દોરા ફિરકીનું વેચાણ શરૂ. હાલ બજારમાં મંદીનો માહોલ છે, પરંતુ ઉત્તરાયણના છેલ્લા 2 દિવસમાં ગ્રાહકોમાં તેજીની આશા વ્યક્ત કરી. મકર સંક્રાંતિ પર્વને લઈ વાપી ગુંજન બજારમાં ફિરકી દોરા રંગબેરંગી પતંગોનું વેચાણ શરૂ થયું છે. ઉત્તરાયણ પર્વનો વડીલોથી લઈ નાના બાળકો પતંગ ચગાવવાની ઉજવણી કરતા હોય છે. પતંગ રસિયાઓમાં અનેરો આનંદ જોવા મળે છે. પતંગ વેપારીએ પતંગના અનેક અલગ અલગ ડિઝાઇન પતંગો મૂક્યા છે.
ઓકે, આજનું માર્કેટ પતંગનું એવું છે કે થોડુંક નરમ ગરમ છે ને માર્કેટમાં માંજા બી અલગ રીતે અલગના કામના બધા સારા સારા માંજા બી મળે છે ને પતંગ બી અલગ અલગ રીતે સારા છે. પતંગ બી ખંભાતી પતંગ છે ને વેરાયટી બી સારી છે બધી રીતે. આજે સારી વેરાયટી બી મળશે તમને. ને
પતંગના કયા કયા ભાવો છે, કેટલા પ્રકારના ભાવ?
પતંગના ભાવ એવા છે કે હમણાં થોડુંક 5% કે 10% વધ્યા છે પતંગના અને દોરામાં બી વધ્યા છે. એ રીતે અભી માર્કેટ છે અને માર્કેટના હિસાબે થોડું ચાલે છે.
સત્યનો અવાજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. તમારા આસપાસની ઘટતી ઘટનાના સમાચારો આપવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.